હવે ભાઈ જો પરિક્રમા પૂરી કરવામાં આવી ગયા છે. હાલો ભાઈ, આ ફ્રી માલિશ, ફ્રી માલિશ આવી ગયો છે ભાઈ અહીંયા.
હાલો હાલો, ઉભા રહ્યો.
હાલો અહીંયા ફ્રી માલિશ કરે.
હાલો ભાઈ, માલિશ સેવા મફત છે ભાઈ. એ દસ મિનિટમાં દુખાવો મટાડો ભાઈ, માલિશ સેવા મફત છે.
તમારે આવું કરાવવાનું ફ્રી થઈ જાય.
નહીં નહીં નહીં, મારે બાધા છે,
માલિશ સેવા મફત છે ફ્રીમાં.
એવું નહીં કઈ કરવાનું. આપણે મેં દુખતું હોય તો ખોટું શું કરાવવું આપણે?
તો કઈ નહીં.
એટલે આપણે આઘા કરી
હું ખોટું બોલું દાદા? સાચું કહેજો. કેમ થઈ ગયું? હાવ પૂરું.
મેન ભરતે બે મજા આવી ગઈ નકરી આમ તો ફ્રીમાં માલિશ. અરે હાવ હવા થઈ ગયા પગ જો ભાઈ, હાવ
ગિરનાર ચડી જાય એવા.
ગિરનાર ચડી જાય એવા થઈ ગયા છે, પણ શરૂ સરવણની કાવડ.
લીલા હાલવાની મજા નહીં આવે.
સરવણ વડ આવ્યો ભાઈ.
તમારે ધોઈ નખાય.
ઓય નહીં ધોવાના બૂટ તો છો મારા. આ છે સરવણ વડ છે ભાઈ આ.
સરવણ નો વડલો
હમ હા
અમને પાણી પીવાનું નતો પીવા દી.
હમ.
અરે અરે
અન્નક્ષેત્ર છે ભાઈ.
હા, પાણી છે.
હરિહર સા પાણી બધું છે અહીંયા ભાઈ, બજરંગદાસ બાપાનું.
નાસ્તો. હાલો જવાનું.
હા અરે લીધા લીધા.
હવે બોરદેવી પહોંચી ગયા છે ભાઈ, સાડા આઠ થયા છે ને બોરદેવી પહોંચી ગયા. બહુ ખોટી થઈ ગયા હતા પણ હવે બોરદેવી પહોંચી ગયા છે. અને ભાઈ આ ડાક ડમરૂની મોજ જોઈ લ્યો તમે. બોલ ભાઈ. આ બધી અન્ન ક્ષેત્ર બોટાદ વાળાનું અન્ન ક્ષેત્ર છે. રામદેવ મિત્ર મંડળ આયોજિત રાહુલ સેવા અન્ન ક્ષેત્ર ભાઈ. આ બોટાદનું ઠેઠ અન્ન ક્ષેત્ર વાળા છે ભાઈ, બહુ સરસ ફેમસ છે ભાઈ. અને ધીરુ બાપુ આશ્રમ દુધાપુર વાળા, બરોબર, રામકૃપા અન્ન ક્ષેત્ર. હવે આ બાજુ નકરા અન્ન ક્ષેત્ર આવે, બહુ ભલામણ છો. હમ જુનાગઢની માલપા લીલી પરિક્રમા જાવ એટલે ફૂલ એટલે ફૂલ અન્ન ક્ષેત્ર આવે ભાઈ. સીતારામ સીતારામ. લે લો લે લો, બસ દામાં આવી ગયું, બે નું બે નું આવી ગયું. લીંબુ શરબત ની ફ્રી સેવા આપે છે. હા, શ્રી રામ કૃષ્ણ ચેરિટેબલ લીંબુ શરબત.
ડાવલા માણતા ધરા ધમંગી સાબતી ધણી સમંગી સાજ હી ગોટે રંભુરા જકોળું તાતો ચમંકે વાહસે જાણી વીજળી ઝાલંદા સડી ભ્રમ વાળા ભારે ઠાળા ગતિ વાળા મોર.
રામ સિંહા ગળા વાળા ટાંકાન સોરી વંદા ફુરંગી આકડી વાળા મોરલા કરોડ ધાતુ ભાલા વાળા લટા કેસ બોરણા ઉલંગે ભજે જટાળા જોગિંદ્ર નહીં પતાળા કી જોડ. સાસરા ભાલરા જોન સાથી ઢાલ રાજ.
પૂરી કરી નાખી છે, કારણ કે હેઠ હવે આવી ગયા છે ભવનાથ ગેટ પાસે. એટલે બોલો જય ગિરનારી. મળીશું ક્યારેક નવા બ્લોગમાં.
સત્તાધાર.
સત્તાધાર તો નવા વ્લોગમાં આવશું અમે, બરોબર? ના ના, બીજો બ્લોગમાં આવશું ભાઈ. અને મળશું હવે અમે નવા બ્લોગમાં. અમારા ભોળભાઈ ઉતાવળા થાય, આગળ સ્ટેશન કહી દેશે કયું. પણ સમજો, બધા એવા થાકી ગયા હતા ને, આખો દી એમને રખડ્યા હતા મોઢા ઓલા કરીને. હા, અને અત્યારે થોડાક નાઈન ફ્રેશ થયા છે અને લાંબા થયા ને હવે અમે સત્તાધાર ઉપડ્યું.
માન માન તો નાવા મળ્યું.
માઇન મેન હા, ટ્રાફિક જ એવું હો ભાઈ. ઘર બાજુ આવી છે, લાઈન ટુ લાઈન આવે આવે હાઉસફુલ બસ હોય છે. જો આ ટ્રાફિક છે ભાઈ. આમ તો આમ તો કેમ બસોમાં બેહવા માટે કેમ કરે છે? ચાલુ બસ છે તોય. નાગજી નાગજી નથી દેખાતો.